શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન, શ્રી સ્વામિનારાયણ મંદિર, માધાપર શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવે આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજની અધ્યક્ષતામાં શ્રી ઘનશ્યામ મહારાજને ષોડશોપચારથી પૂજન, અર્ચન, આરતી કરી ભવ્ય અન્નકૂટ ધરવામાં આવ્યો હતો. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા માધાપર ખાતે પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવીનો સત્સંગ ભક્તિ ડાયરામાં પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજે પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવીને લોક સાહિત્ય સૂર્ય એવોર્ડ આપી સન્માનિત કર્યા હતા. તેમજ સંગીતકાર શ્રી કીર્તિભાઈ વરસાણીને સંગીત કલા ક્ષેત્રે કરેલા પ્રશંસનીય કામગીરી માટે એવોર્ડ આપી સન્માનિત કર્યા હતા. આ પાવનકારી અવસરે પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજે આશીર્વાદમાં જણાવ્યું હતું કે શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ માધાપરના હરિભક્તોના સમૂહે છેલ્લા એક વર્ષથી ભારે ઉત્સાહપૂર્વક મહોત્સવની તૈયારી કરી રહ્યા હતા. મંત્રલેખન, કથાઓ વગેરે સેવાઓ કરી, જે બદલ તેઓને ઘણો ધન્યવાદ છે. વધુમાં જણાવ્યું કે આત્માનો ગુણધર્મ દેહમાં આવતો નથી અને દેહનો આત્મામાં આવતો નથી. આત્મા જ્ઞાનવાન છે, ચોર્યાસી લાખ યોનિમાં ભ્રમણ કરેલ છે, તે કોઈ જગ્યાએ સ્થિર રહેતો નથી. સત્સંગ કરીને જ્ઞાન પ્રાપ્ત થાય છે. પ્રત્યેક ક્રિયામાં ભગવાનનું અનુસંધાન રાખવું. શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ માધાપરના નાના મોટા આબાલ વૃદ્ધ સૌ હરિભક્તોએ શ્રી રહસ્યાર્થ પ્રદીપિકા ટીકાસહ વચનામૃત ગ્રંથના બસો તોતેર વચનામૃતો રહસ્યાર્થ ટીકાસહ લેખિત હાર પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજને અર્પણ કર્યો હતો. ત્યારબાદ મહોત્સવનું પરમોલ્લાસભેર સમાપન કરવામાં આવ્યું હતું.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન, શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ માધાપર શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ, ચાર દિવસીય મહોત્સવ શ્રી સ્વામિનારાયણ ગાદીના ષષ્ઠ આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, બહુ મોટી સંખ્યામાં પૂજનીય સંતો અને આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, અમેરિકા, યુરોપ વગેરે રાષ્ટ્રોમાંથી પધારેલા હરિભક્તો, દેશ વિદેશના અસંખ્ય સત્સંગી બંધુઓ સાથે મળી અને આ મહોત્સવની ઉજવણી કરી હતી. આ મહોત્સવ દરમિયાન વિવિધ ગ્રંથોની મહાપૂજા, સંતવાણી, પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના આશીર્વાદ, વિવિધ સંસ્થાઓને દાનની સરવાણી, ગાયોને ઘાસ નિરણ તેમજ ભક્તિ સત્સંગ ડાયરો, રાસોત્સવ, આતશબાજી, અન્નકૂટ દર્શન, પાટોત્સવ વિધિ વગેરે અનેક અધ્યાત્મસભર કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા અને બહુ મોટી સંખ્યાઓમાં હરિભક્તો ભેગા મળી અને આ મહોત્સવનો દિવ્ય આનંદ માણ્યો હતો. અસ્તુ, જય સ્વામી.
GDC NEWS સાથે નૈનેશ મિસ્ત્રી, AHEMEDAVAD.